તો વિકસિત ગુજરાતની જર્જરિત વાત કે જ્યાં આજે વાત કરું છું એક એવી ગ્રામ પંચાયત કે જે કચેરીની જે જર્જરિત હાલત બની ગઈ છે. ચાર ગામનો આ પંચાયતમાં વહીવટ થાય છે, જ્યાં ગ્રામ પંચાયતના નવીનીકરણને થોડા જ વર્ષોમાં પોપડા ઉખડી જતા સળિયા દેખાવા લાગતા સીલિંગ પડવાનો ભય ઊભો થયો છે. ત્યારે આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ, જે જર્જરિત પંચાયત, જે વલવાડા ગ્રામ પંચાયતનું મકાન જર્જરિત હાલતમાં છે, તો આ પંચાયતમાંથી ચાર ગામનો વહીવટ થાય છે, જ્યાં હલકી કક્ષાનું બાંધકામ થતા સીલિંગના પોપડા પણ પડ્યા છે. ત્યારે જોઈએ આ વિશેષ અહેવાલ.
એક બાજુ સરકાર ભલે ગામડાઓને આધુનિક બનાવવાની વાતો કરે, પણ આજ ગામડાઓની કચેરીઓ હવે મરામત માંગી રહી છે. અહીં વાત છે surat જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા મહુવા તાલુકાના વલવાડા ગામે સ્થાનિક સમસ્યા તો ઠીક, પરંતુ હવે અહીંની કચેરીઓના પણ ઠેકાણા નથી. વલવાડા ગ્રામ પંચાયતના આ દ્રશ્યો છે જે જર્જરિત છે. આ પંચાયતમાં બોરિયા, ધામખડી, માછી સાદડા, વલવાડા આમ ચાર ગ્રામ પંચાયતનો વહીવટ અહીંથી થાય છે. પંચાયત કચેરીમાં જે તે સમયે હલકી કક્ષાનું બાંધકામ કરાતા હવે સીલિંગના પોપડા પણ ઉખડી ગયા છે.
જોખમ ઘણું છે. અધિકારી તલાટી બેન બેસે મેડમ, તેમને પણ જોખમ છે. અમારા સ્ટાફ બે તેમને પણ જોખમ છે. આ નવી ગ્રામ પંચાયતની માંગ છે અમારી, ને અમારું જૂનું પંચાયત બી જર્જરિત છે.
વલવાડા ગ્રામ પંચાયત જર્જરિત થતા સળિયા પણ દેખાવા લાગ્યા છે. તેમજ ચોમાસાના સમયે પાણી ગળતરની પણ સમસ્યા ઊભી થઈ છે, જેથી અહીં કામ કરતા કર્મચારીઓના માથે જોખમ ઊભું થયું છે. આ સાથે ચાર ગ્રામ પંચાયતનો વહીવટ અહીંથી થતો હોવાથી અહીં કામ અર્થે આવતા લોકોને પણ માથે પણ જીવનું જોખમ ઊભું થયું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. જોકે આ બાબતે એક બાજુ સરપંચ ઠરાવો થયા બાદ પણ નવીનીકરણની ગ્રાન્ટ નહીં મળી હોવાનું રટણ કરે છે, જ્યારે તાલુકા વિકાસ અધિકારી ઉપલી કચેરીએ જાણ કરવાનું જણાવ્યું હતું.
એમાં આપણે રજૂઆત કરી, ઠરાવમાં બી થઈ ગયું છે અને ઘણી વખત આપણે રજૂઆત કરી છે અધિકારીઓને, અને જલ્દીથી આપણે પંચાયત બને એવી અપેક્ષા રાખીએ છીએ સરકારશ્રીને. હા, કર્મચારી અને આપણે ઇન્ચાર્જ સરપંચ આપણે જ્યારે પોતે બેઠા હોય ત્યારે આપણને એવું લાગે છે કે ક્યારે પડી જાય એવું લાગે છે. અને જે ગામના આપણે લોકો કામ માટે આવે છે, દાખલા માટે, આવકના દાખલા માટે, કોઈ બી સહાય માટે આવે છે, તો એ લોકોને બી થોડું ડર લાગે છે. તો એના માટે આપણે થોડે જલ્દીથી મકાન બની જાય એવું આપણે જલ્દી બને એવી આપણે આશા રાખીએ છીએ.
વિકાસની વાતો કરતા તંત્રની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. આ ગ્રામ પંચાયત વિશે ગ્રામ લોકોએ અનેકવાર ટકોર કરી, તેમ છતાં પંચાયતના નવીનીકરણનું કામ નથી થતું. પંચાયતના કામ અર્થે આવતા લોકો પણ પોપડા પડવાની બીકે પંચાયતના મકાનમાં વધારે બેસવાનું પસંદ પણ નથી કરતા.
મહુવા તાલુકાના વલવાડા ગ્રુપ ગ્રામ પંચાયતનું જે બિલ્ડિંગ હાલમાં જર્જરિત છે, એ જર્જરિતના ઠરાવો સમય મર્યાદામાં પૂર્ણ એ કરીને વડી કચેરી મોકલી આપવામાં આવેલ છે અને વડી કચેરીથી જે કંઈ સૂચન અને લેખિત મળશે તે મુજબ સત્વરે બિલ્ડિંગની કાર્યવાહી કરી દેવામાં આવશે, નવીન બિલ્ડિંગની.
હાલ આ વલવાડા ગ્રામ પંચાયત દ્વારા સ્લેબને ઢાંકવા માટે પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે. જો કે ગ્રામ પંચાયત હોય તેમ છતાં તંત્ર દ્વારા વહેલી તકે મરામત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગ્રામજનોની માંગ છે કે અકસ્માત સર્જાયા પહેલા જો આ પંચાયતનું નવીનીકરણ કરવામાં આવે તો લોકોને આ સમસ્યાથી છુટકારો મળશે. Kiransinh Gohil, KTV news Gujarati, Surat.